ગ્રીષ્મા હત્યાકાંડની ઘટનાને 2 વર્ષથી પણ વધુ સમય થશે. આ ઘટનાને ભૂલાય તેમ નથી. સરાજાર યુવતીને ચપ્પુના ઘા ઝીકી આરોપી દ્વારા મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી, જે ઘટના આજે પણ લોકો ભૂલી શકે તેમ નથી. ચકચારિત આ ઘટનાની સાઈ હજી પૂરી રીતે સુકાઈ નથી ત્યાં તો ગ્રીષ્મા હત્યાકાંડ જેવી વધુ એક ઘટના સુરત શહેરમાં બનવા પામી છે. શહેરના જહાંગીરપુરા પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરા વિસ્તારમાં રહેતા પરિવારની 23 વર્ષીય યુવતી સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામથી પ્રતિક મનોજભાઈ પટેલ નામના સંપર્કમાં આવી હતી. ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલા બંને વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ હતી, તો મિત્રતા પ્રેમ પ્રકરણમાં પરિણમી હતી. બંને વચ્ચે ટેલિફોનિક વાતચીત થતી હતી, પરંતુ આ પ્રેમ પ્રકરણ વચ્ચે કોઈ કારણોસર બ્રેક લાગી જતા યુવતીએ પ્રેમ સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધો હતો. જે બાદ પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે પ્રતિક અવારનવાર યુવતી ઉપર દબાણ કરતો, એટલું જ નહીં લગ્ન માટે પણ દબાણ કરતો. યુવતીએ માતા પિતાની મરજી વિરુદ્ધ જે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો હતો, કે જેથી રોષે ભરાયેલા પ્રતિકે યુવતીનો પીછો કરવાની શરૂઆત કરી. આ દરમિયાન 13મી માર્ચના રોજ યુવતી પોતાની માતા અને ભાઈ જોડે જહાંગીરપુરા વિસ્તારમાંથી મોપેડ લઈ પસાર થઈ હતી, જે દરમિયાન મોટરસાયકલ લઈ આવી ચડેલ પ્રતિકે ચાલુ મોપેડને લાત મારી જમીન પર ઢાળી દીધી હતી, કે જેના કારણે યુવતીની માતા, ભાઈ અને તેણીને સામાન્ય ઇજાઓ થવા પામી હતી. જે બાદ પ્રતિકે પોતાની પાસે રહેલા ઘાતક હથિયાર વડે યુવતી પર ચાર જેટલા ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. જ્યારે મધ્યસ્થી કરવા વચ્ચે પડેલી યુવતીની માતા ઉપર પણ ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી માતાને પણ ઇજાગ્રસ્ત કરી હતી. હુમલા બાદ પ્રતિક ઘટના સ્થળે ઉપરથી ભાગી ગયો હતો. જ્યારે ઘટનાની જાણકારી મળતા સ્થળ પર પહોંચેલી પોલીસ અને પરિવારજનોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત યુવતી અને તેણીની માતાને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે જહાંગીરપુરા પોલીસે સમગ્ર ઘટના અંગે યુવતીની ફરિયાદ લાઈવ આરોપી પ્રતિક મનોજભાઈ પટેલ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ હુમલાખોર પ્રેમી પ્રતિક મનોજ પટેલની ધરપકડ કરી છે. જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો, જ્યાં આગળની તપાસ જહાંગીરપુરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
તો પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર, ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એને આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ 13/3/2024ના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને. અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે? કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
નરેશ સિમરા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.